નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. આજે આપણે વાત કરવાની છે મગફળી અને સોયાબીનની અંદર નિંદામણ નાશક દવા માટે. મગફળી અને સોયાબીન જ્યારે 15થી 20 દિવસની ઉંમર ઉપરના હોય ત્યારે મગફળી કે સોયાબીનની અંદર આપણે ખડનાશક દવાઓનો ઉપયોગ કરી શકીએ છીએ. જ્યારે ઉપયોગ કરીએ ત્યારે જમીનની અંદર પૂરી માત્રામાં ભેજ હોવો જરૂરી હોય છે. કોઈ પણ સારી સારી કંપનીઓની માર્કેટમાં ઘણી બધી દવાઓ અવેલેબલ છે, જેમાં અડામાનું સકેત, સ્વાલનું પટેલા, યુપીએલનું આઈરિસ, સ્ટર્લિંગનું સમસેરા, એવી સારી બધી કંપની છે. ધાનુકાનું પર્જ છે. એ કંપનીઓની દવાનો આપણે પંપ દ્વારા છંટકાવ કરી અને નિંદામણ દૂર કરી શકીએ છીએ. જ્યારે પણ મગફળીની ઉંમર 15 દિવસની હોય કે 20 દિવસની હોય ને આપણે દવાનો ઉપયોગ કરીએ ત્યારે થોડી મગફળી પીળી પડે, ઝાંખી પડે, આછી દેખાય, એવી થોડી ઘણી સાઈડ ઇફેક્ટો થતી હોય છે. અને મગફળીની અંદર આપણે દવા મારી અને મગફળી પીળી પડવા ન દેવી હોય તો બાયોસ્ટેન્ડ કંપનીનું બાયોઝાઇમ નામથી દવા આવે છે. એ પર પંપે 40 ml જે કોઈ આપણે ખડનાશક દવાનો ઉપયોગ કરીએ એની અંદર સાથે ભેળવી દેવાનું. તેના કારણે મગફળી પીળી નહીં પડે, ઝાંખી નહીં દેખાય અને કુણપમાં વાનમાં એમનેમ રહેશે.